મોદી સાહેબને અમે પડકારરૂપ જવાબ આપીશું અને જિલ્લાના તંત્રને અમે આજે જગાડવા માટે આવ્યા છીએ કે સાહેબ, તમે જાગો અને નહીં જાગો તો તમે તમારી ખુરશી ખાલી કરી દો. અમે અમારા હક માટે આવ્યા છીએ અને હડતાલ કરવી અમારા નાના બચ્ચોના ખેલ નથી.
નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પુબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો Sachcha Hindustani News ચેનલ. સ્વાગત છે આપ સૌનું. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. સંવાદદાતા ઇકબાલ મેમણ સાથે બનાસકાંઠા જિલ્લાથી. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર ખાતે જિલ્લાની આશા વર્કર બહેનોએ ફિક્સ પગાર અને વિવિધ પડતર માંગણીઓના મુદ્દે વિરોધ પ્રદર્શન અને ધરણા કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. પાલનપુર જિલ્લા પંચાયત ખાતે બગીચામાં 300 જેટલી આશા વર્કર બહેનોએ ભેગા મળી સરકાર તરફથી ફિક્સ પગાર વેતન કરવા માટે અને આશા વર્કરોની પડતર માંગણીઓ પૂરી કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આશા વર્કર મોટી સંખ્યામાં હાજર રહી સરકાર સમક્ષ પોતાની માંગણીઓને પૂરી કરવા માટે વિનંતી કરી હતી. વધુમાં આશા વર્કર બહેનો માટે લડત ચલાવનાર પિંકીબેને જણાવ્યું હતું કે આશા વર્કર બહેનોએ ગામડાઓમાં અને ખેતરે ખેતરે ફરીને માતા અને બાળકોના જીવને બચાવ્યા છે, તેમ છતાં પણ આશા વર્કર બહેનો સાથે આટલો અન્યાય કેમ? આશા વર્કર બહેનો જે અમુક નિરાધારોની સહાય બની રહે છે, તેમને યોગ્ય સમયે પોતાનો વધારો અને સ્ટાઇફંડ ચૂકવવામાં આવતું ન હોવાથી ઘર ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બની ગયેલ છે. વધુમાં જણાવ્યું હતું કે દિયોદર તાલુકામાં એક આશા વર્કર બેનનું આકસ્મિક મૃત્યુ થતાં તે બેનને સરકાર તરફથી કોઈ પણ જાતની સહાય કરવામાં આવી નથી. મૃત્યુ પામેલ બેનના નાના નાના બાળકો છે અને ગરીબ કુટુંબમાંથી આવે છે. હવે તે બાળકો નોંધારા બન્યા છે, તો આ બાળકોનું કોણ? તે માટે સરકારશ્રીને એવી પણ અરજ કરવામાં આવી હતી કે આશા વર્કર બહેનો માટે કંઈક અલગ ફંડ ઊભું કરી અને જે આશા વર્કર બહેનો સેવા આપી રહી છે તેમની સાથે આકસ્મિક કોઈ ઘટના ઘટે તો તેમના પરિવારને સન્માનજનક રાશિ મળે રહે અને તેમનું ઘર ગુજરાન ચલાવી શકે તે માટે પણ રાહત કરવામાં આવે. સંવાદદાતા ઇકબાલ મેમણ સાથે હું વૈશાલી પુબારુ, બનાસકાંઠા જિલ્લાથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો Sachcha Hindustani News ચેનલ.
અને ધાનેરા તાલુકાના સાંકળ ગામમાંથી આશા વર્કર બોલું છું. અમારો આજ ગયા એપ્રિલથી કરીને આજ સુધી 10 મહિનાનો ટોપઅપ 50% વધારો મળેલ નથી અને અમે ખૂણા ખૂણાને એરિયે એરિયે જઈ જઈને બાળકોને માતા મરણ, બાળ મરણ બધું અટકાવીએ છીએ. છતાં પણ અમારું છેલ્લે ઇન્સેન્ટિવ આલવાનું થાય ત્યારે આવી રીતે કાગળિયા ભેગા કરી કરીને મરી દે તોય બી આજ સુધી હજુ સુધી ટાઈમે પેમેન્ટ આપતા નથી એમને, અને રોજે રોજે આવી હડતાલો કરીને રખડીને અમારે પેમેન્ટ લેવું પડે છે.
મારું નામ શ્રી માળી વર્ષાબેન, હું આશા વર્કર છું અને અમારી આશા બહેનોની એવી માંગણીઓ છે. પહેલી માંગણી અમારી એ રહી છે કે અમારી ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવામાં આવે અને અમને ફિક્સ પગાર આપવામાં આવે. અમારી બીજી માંગણી એ છે કે અમને બહેનોને જે કહેવાય ને કે રજાનું મળે, રજાઓ મળે, એમને આશા બહેનોને કોઈ જાતની રજાઓ નથી મળતી. અમે મહિનો રજા મૂકીએ તો અમારો પગાર કપાઈ જાય, અમને પગાર કે વધારો કશું ના મળે. પછી બીજું શું કે અમારે દર મહિને બહેનોને દરેક જાતના એક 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 કાગળિયા વીણી વીણી ભેગા કરવા પડે. વીણેલા ભેગા કરેલા કાગળિયા મળશે એની પૂરી ગેરંટી નહીં, કારણ કે એકનું એક કાગળ તો નીકળી જ જતું હોય, કંઈકનું હોય. પછી કંઈ કંઈ એવું આવશે નવું આવ્યું કે જેમાં અમને બહુ સારું મળતું હોય, તો પછી 2 કે 3 મહિના થાય ને એટલે એની ગ્રાન્ટ નથી કે એનું નહીં મળે કે બંધ થઈ જાય. ધારો કે HBYC, એમાં બહુ સરસ પગાર થતું હતું, એટલે પછી એમાં પ્રશ્નો આવ્યા કે આમાં વજન ઓછું હોય તો ચાલે, આ નહીં ચાલે, આની ગ્રાન્ટ નથી આવી એટલે નીકળી ગયું. એ આવી ત્યારે બહેનોને સૌથી સારામાં સારો પગાર થતો હતો. એટલે અમારા મેન પ્રશ્ન એ કે અમને વર્ષની વધારે નહીં પણ એક વર્ષની બે સાડી આપવામાં આવે સારા કલરમાં, જેમ આંગણવાડી બહેનોની આવી ને તેમ, ગમે તે કલરની નહીં. અને બીજો પ્રશ્ન અમારો એ જ છે છેલ્લો ને પહેલો કે અમારે ફિક્સ પગાર જ જોઈએ. ભલે સરકારને જેટલો આપો એટલો આપો, પણ અમારે ફિક્સ પગાર જોઈએ અને અમારો ટાઈમ ફિક્સ કરો તો જે ટાઈમે અમને એમ કહે કે તમે 8 વાગે હાજર થો તો 8થી 5 કેમ, તો અમે કામ કરવા તૈયાર થઈએ છીએ, પણ અમારે ફિક્સ પગાર જોઈએ. આ અમારી છેલ્લી અને પહેલી માંગણી.